નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
મહેસાણાની દૂધસાગર ડેરીના કમ્પાઉન્ડમાંથી ગંદુ પાણી છોડવામાં આવતા પાલિકાએ નોટિસ ફટકારી. મહેસાણા શહેરની દૂધસાગર ડેરીના કમ્પાઉન્ડમાંથી વરસાદના સમય સિવાય પણ ડેરી અને એમઆઈટી વચ્ચેના રોડ ઉપર પાણી છોડવામાં આવતા લોકોના આરોગ્ય જોખમાયું હોવાની ફરિયાદ ઉઠી હતી. જેના અનુસંધાને મહેસાણા નગરપાલિકાએ સ્થાનિક દૂધસાગર ડેરીને રોડ પર પાણીનો નિકાલ નહીં કરવાની તાકીદ કરતી નોટિસ ફટકારી હતી. એડવાન્સમાં લોકોને થોડા પૈસા આપી ઠગનાર ઠગો વિરુદ્ધ ફરિયાદ. ભોગ બનનાર વધુ બે વેપારીએ ફરિયાદ નોંધાવી. ઠગોની મોડસ ઓપરેન્ડી સામે આવી. ગણતરીના દિવસો અગાઉ નંદાસન ખાતે રહેતા વેપારીએ બે ઠગ વિરુદ્ધ આરસીસીની ફોલિંગ દિવાલ બનાવી તેના પૈસા નહીં ચૂકવી છેતરપિંડી આચરી હોવાની નંદાસન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે આ ઠગોની મોડસ ઓપરેન્ડી સામે આવી હતી, જેમાં આ ઠગો દ્વારા જે તે વેપારીને શરૂઆતમાં વિશ્વાસમાં લઈને તેને અમુક રકમ એડવાન્સમાં આપીને તેમનું કામ કરાવી લેતા હતા. ગાંધીનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરો ખેલૈયાઓને તિલક કરવા જતા ઘર્ષણ, પોલીસે લાઠીચાર્જ કર્યો. નવરાત્રિના બીજા દિવસે સૌથી પ્રીમિયમ ગરબામાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. બજરંગ દળના કાર્યકર્તાઓ ગરબામાં તિલક કરવા પહોંચ્યા હતા, ત્યારે બાઉન્સરો અને કાર્યકર્તાઓ વચ્ચે ઝપાઝપી થઈ હતી, ત્યારે પોલીસે પણ લાઠીચાર્જ કર્યો હતો. આ સમગ્ર ઘટનાના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. જો કે આ સમગ્ર મામલે ગાંધીનગર પોલીસ અને જિલ્લા પોલીસ વડાએ કોઈ સ્પષ્ટતા કરી નથી. હિંમતનગરમાં બી ડિવિઝન પોલીસે વૃદ્ધ પાસેથી રોકડની ચોરી કરનારને ઝડપી લીધો. હિંમતનગરમાં મહેતાપુરા ઢાળ પાસેથી તેર દિવસ પહેલા વૃદ્ધ પાસેથી રૂપિયા વીસ હજારની ચોરી કરનારને બી ડિવિઝન પોલીસે બાતમી આધારે ઝડપી લઈને રોકડ, બે મોબાઈલ અને બાઇક મળી રૂપિયા છત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.